ખાતે ખાતે કેમ?
શું કરે ભાઈ? ગુડ મોર્નિંગ પ્રિયાંક કેતો. સર્વિસ થઈ ગઈ છે અટાણમાં. આહા, આનો તો સીન લીધા જેવો છે. હેર સ્ટાઇલ એટલે તારી હેર સ્ટાઇલ હતી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા છે 8:30. ઘરમાં નાસ્તો પાણી બધું કરી લીધું છે. તુરદાર જો ફુવારા ફેરવા પછી મોજમાં આવી ગઈ છે. અને કાલે વીણતા હતા આપણે કાંધું, એટલું થોડુંક રહ્યું છે વીણવાનું. અને આજેથી છોકરાઓની સ્કૂલે ચાલુ થઈ ગઈ છે, પણ આજે પહેલો દિવસ છે તો એ એમ કહે કે અમારે નથી જવું, એ નથી જવાના. અને આજે ઓમભાઈની દુકાનનું ઉદ્ઘાટન છે તો ગૌતમ ત્યાં જવાના છે. તો હાલો આપણે હવે ધીરે ધીરે કામે વળગીએ.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે ને આપ સર્વેનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજે આપણે જવાના છીએ, ક્યાં જવાના ભાઈ? જો આ કંઈક કરે છે, ગામમાં જવાનું છે ને તો આ બધું ભરી દે. અહીંયા છે ને અમારે ઢોર છે નહીં ને અમારે સવારમાં ગાયને રોટલી દેવી હોય એટલે પ્રિયાંકભાઈ એમ કે ગાય ગાય, એટલે ગામમાં પાછો અમે લઈ જઈએ. હા, આજ ક્યાં જવાનું છે? જો આ વાસણ વાસણનું બધું કામ હાલે છે. આજે આપણે જવાનું છે અમારા ભાઈ ઓમભાઈના દુકાનના ઓપનિંગમાં જવાનું છે. અહીંથી પહેલા આપણે જાઉં ગામમાં, ત્યાં તૈયાર થાવું, તૈયાર થઈને ચાલો ફટાફટ જાય આપણે ઓમભાઈની દુકાનના ઓપનિંગમાં. ત્યાંથી આપણે શું લેવાના છે એ સિક્રેટ છે, શેની દુકાન છે, કેવી રીતે ઓપનિંગ છે, એ બધું જોવા માટે જોડાયેલા રહો. તો ફ્રેન્ડ્સ, આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ઓમભાઈની દુકાનના ઓપનિંગમાં. મયુર બાપુ આવી ગયા છે અને અમે બે ભાઈઓ જવાના છીએ. આપણે આવી ગયા ટાણે ગામમાં. જો મયુર બાપુ તૈયાર થઈને આવી ગયા. અમે બે ભાઈઓ ઓપનિંગમાં જવાના છીએ. હવે અહીંથી આવી ગયા અંદર કે જવું જ છે?
હા.
હાલો. આપણે આવી ગયા છે. રાખતા ગાડી આમ. ઓમ men's wear. હા, અને રોહિતભાઈ, Congratulation.
બધી આખો ઈ તમારો એરિયો ફોટો. Thank you, thank you.
Congratulation. હા હા હા
Mahadev. હાર. આજે ઓમભાઈ ની દુકાનનું ઉદઘાટન ને આ અમે આવ્યા છીએ, પૂજા પૂજા કરી ભગવાનની, અમારા દ્વારકાધીશને યાદ કર્યો, કેમ કે એના વગર છે ને સાહેબ બધું નકામું છે.
અરે વાહ, અરે વાહ.
એટલે ઓમભાઈને અમે એવી શુભકામનાઓ આપીએ છીએ કે એડ્રેસ છે મેન બજાર માળિયા હાટીનાની અંદર ઓમ men's wear નામની દુકાન છે.
હવે
આવો અને સારા એવા કપડા તમે જોઈ શકો છો કે આપને જેવા જોઈએ એવા અહીંયા તમને jeans pant, night dress, T shirt બધું આપને અહીંયા મળી રહેશે. એટલા માટે ઓમભાઈને અમે શુભકામનાઓ આપીએ કે ઉત્તરોત્તર પ્રગતિ કર્યા રાખે અને દ્વારકાધીશને એમ પ્રાર્થના કરીએ કે દ્વારકાધીશ એમની સાથે રહે.
બરાબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય લે બધા.
મોગલ માનો ફોટો રાખી દીધો. શ્રી 1.25 લાખ નાખ્યો. દાદા આવી ગયા જો. મહાદેવ મહાદેવ મહાદેવ. પ્રસાદ રાખી દીધો છે અહીંયા. તો અમારે ઓમભાઈ નું દુકાનનું ઓપનિંગ છે ને આપણે કપડાની જોડી લઈ લીધી છે. ને રાજુ ખાના, હા રાજુ ખાના થઈ દે.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
ઓમભાઈની દુકાનનો ઓપનિંગમાં તો જય માતાજી ભાઈ.
કેમ રાજુભાઈ લાગી તમને કામકાજ?
કામકાજ બહુ સારું છે. અને ઓમભાઈ જો આ શોપ બનાવી છે તો એને સૌ મિત્ર મંડળ લાભ આપજો અને શુભેચ્છા પાઠવું છું.
હા વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો રોહિતભાઈએ તમારે જાજુ કહી દીધું છે. મયુર બાપુએ લઈ લીધો છે નાઇટ ડ્રેસ. હવે ખરીદી થઈ ગઈ છે અમારી. હવે જઈએ અમે પીડા ખાવા, મોટા મીઠા કરવા.
હા ભાઈ, તમે બે કરી જાય.
ચાલો, એ થોડુંક હું આમ વ્યવસ્થાના ભાગરૂપે થોડુંક બાજુમાં રાખ્યું. અને ત્યાં દીપુ બેઠો છે.
આ દીપુ ભીંડી અમારો, હા વિવેક ને આ બધા, આ છોકરા પેડા પેડા પેડા, હા ખાવ ખાવ મોજ કરો. મયુર બાપુ અમારે પેડા ઉપાડવાના છે બે ચાર હજી.
સૂર્યનારાયણ મસ્તીના થઈ ગયા છે, હંજે તાળું થઈ ગયું છે. આ રોકેટ નીકળ્યું છે. જો રોકેટ જાય. શેઠ જાવ છો રોકેટ ભાઈ? માળિયા ઉતરવું, ઉતરી જાવ.